ભારત માતા કી જય, જય જવાન જય કિસાન. આજે કિસાન સંઘ દ્વારા જે આંદોલન હલાવવામાં આવે છે વાંઢિયા ગામના અને અન્ય બધા જ ખેડૂતોના ન્યાય અધિકાર માટે, આજે જ્યારે 35 દિવસ પહેલાં રોડ ચક્કાજામ કરવામાં આવ્યો ખેડૂતો દ્વારા, જ્યારે ન્યાય ન મળ્યો ત્યારે એમને આ પગલું લેવું પડ્યું. એ પગલું લીધા પછી કલેક્ટર સાહેબે, એસપી સાહેબે એવી બાંયધરી આપી કે જ્યાં સુધી ખેડૂતો સાથે સમાધાન નહીં થાય ત્યાં સુધી કામ ચાલુ કરવામાં નહીં આવે અને આમને પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં નહીં આવે. આવી બાંયધરી આપી કિસાન સંઘના આગેવાનોએ એ લોકો ઉપર વિશ્વાસ કર્યો અને એ વિશ્વાસનો આજે આ લોકોએ અમારા ઉપર વિશ્વાસઘાત કર્યો છે. જ્યારે અમે ખેતરે પહોંચ્યા ત્યારે કંપનીના માણસો એમ કહે છે, ભાઈ કામ થશે, તમારા થાય કરી લ્યો. અમારી પાસે કોઈ એ લોકો જવાબ આપી શક્યા નથી. એના પણ વિડીયો આગળ અમે મોકલ્યા છે. ત્યારબાદ જ્યારે એને પ્રશ્ન કર્યા કે તમે આટલા દિવસ નહીં આજે કેમ કામ કરવા આવ્યા, તો એનો પણ જવાબ નથી. ત્યારબાદ એવું કહે કે આ સરકારી લાઈન છે, તો સરકારી લાઈનનો પણ પ્રશ્ન કર્યો તો એનો પણ જવાબ નથી. હવે જો ખેડૂતો નહીં જાગે તો આ જ રીતના વિશ્વાસઘાત થતો રહેશે. અને બીજી વસ્તુ કે જેના પર વિશ્વાસ કરવાનો છે એના પર ખેડૂતો નથી કરતા અને નથી કરવાનો એના ઉપર આંખ બંધ કરી અને આપણે વિશ્વાસ કર્યો છે, એટલે આજે તમે અને હું દુઃખી છીએ. જે આપણી માટે લડી રહ્યા છે એમની સાથે આપણે એક સાથે થઈ અને સૌ સાથે મળી અને લડીએ. અને આગળની લડત જે છે આ કોઈ વાંઢિયાના ખેડૂતો માટે કે અમારી પર્સનલ લડત નથી, પણ અમારી માંગ એવી છે કે કાયદો અમારે બદલાવવો છે, એટલે આ લડતને લંબાણી છે અને હજી પણ લંબાવશું. જ્યાં સુધી કાયદો નહીં બને ખેડૂતોના હિતમાં ત્યાં સુધી આ આંદોલન ક્યારે પણ અટકવાનું નથી. એટલે હું બધા જ ખેડૂતોને આપના દ્વારા એટલું કહેવા માંગુ છું કે જે આ આંદોલનની શરૂઆત કરી છે તે વાંઢિયા માટે કે આ ટાવર લાઇન પૂરતી નથી, આપણા કિસાનો, આપણા ખેડૂતો ઉપર થતા અન્યાય માટેની આ લડત છે. માટે સૌ સાથે મળી આ લડતની અંદર આપણે સૌ સહભાગી બનીએ. તે માટે જે આગળનો પણ આપણો કાર્યક્રમ થાય તેની અંદર આપ સૌને હું આવવા માટે આગ્રહ કરું છું કે આપ સૌ આવો અને આંદોલનને આપણે સાથે મળી અને મજબૂત બનાવીએ. આગળ હવે જે રીતના આટલા દિવસ જે એ લોકોએ ડીટન ડીટન રમ્યા હતા એ હવે રમવાનું થતું નથી. આગળનું જે પણ થશે તે કંઈક વિશેષ થશે કે રોડ ચકાજામ કરવાથી કામ બંધ થયું, પણ હવે રોડ ચકાજામ નહીં થાય. હવે શું ચકાજામ થશે ને એ ખેડૂત અને સમય નક્કી કરશે.
ભારત માતા કી ગૌ માતા કી, ધરતી માતા કી ધન્યવાદ મિત્રો.
જય. જય.
આજે લગભગ આપણે 21/8થી જ્યારે વાંઢિયા મુકામે મેં ઉहाँ ધામા નાખ્યા ને એ સંગઠન આજે હાલતે હાલતે લગભગ 4 મહિના ઉપર થવા આવ્યો. જ્યારે આજે લગભગ એક 35 દિવસ થયા ત્યારે આપણે મહેનત કરતાં કરતાં આપણે ભારતીય કિસાન સંઘ બધે જ્યારે પૂરી મહેનત કરી અને ચક્કાજામ કર્યો ત્યારે જ્યારે બંધ કર્યો, એમાં કલેક્ટર સાહેબ અને એસપી સાહેબે એમ કીધું કે એનું પ્રોટેક્શન મળ્યા સિવાય આપણે આ ત્યાં સુધી ક્યાંય ખેડૂતની સમજૂતી થયા પહેલાં આપણે કામકાજ ચાલુ નથી કરવાનું. પણ આ કુદરતી નસીબ જેમ આપણે નબળા કહીએ એ રીતે નસીબ નબળાની રીતે આજે ખેડૂતોની વારે કોઈ નથી, ત્યારે ખેડૂતોને મોટી તકલીફ છે. અને આજે અચાનક એમણે કામ ચાલુ કર્યું ત્યારે અમે હું ત્યાં ગયા. ઉहाँ ગયા એટલે સાહેબ એને અમે પૂછ્યો, પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, હકીકતથી તમને કોણે કીધું આ કામ કરવાનું? જ્યારે આપણે વાત એવી થઈ હતી કે સમજૂતી થાય ત્યારે ખેડૂતની અને અદાણી કંપની કે કોઈ પણ કંપની આવે ત્યારે સમજૂતી થાય પછી કામ ચાલુ કરવું, પહેલાં કામ ન ચાલુ કરવું, એવો અદાણી સાહેબ આપણાને કલેક્ટર સાહેબે અને એસપી સાહેબે બાંયધરી આપી હતી. આજે આપણે વિશ્વાસ રાખવો તો કેના ઉપર રાખવો? આપણે કચ્છના જો કલેક્ટર સાહેબ તો કચ્છ આખું એમના નીચે આવે, એસપી સાહેબ એટલે આજે કચ્છનું આખું જો તંત્ર તો એમના નીચે આવતું હોય અને એ માણસોની જો વાત ન રહેતી હોય આની જગ્યાએ તો ખેડૂતને હવે રાહ લઈને જવું તો જવું ક્યાં? આજે ખેડૂતની વારે જો કોઈ નથી આવવા માંગતો ને કોઈ નથી બોલવા માંગતો તો આપણે એને કહેવું પડે સ્પષ્ટ કે સાહેબ, તમને કલેક્ટરને એટલા માટે બેસાડે છે કે ખેડૂતને ન્યાય મળવો જોઈએ, એસપી સાહેબને એટલા માટે બેસાડે છે કે ખેડૂતને ન્યાય મળવો જોઈએ. અને જો આ ન્યાય ન મળતો હોય તો ખેડૂતને આની અંદરથી જાગવું જોઈએ અને ખેડૂતોને આની અંદર જોવું જોઈએ. મજૂર વર્ગ હોય એમને તકલીફ છે, આજે ખેડૂત હોય એમને તકલીફ છે, માલધારી હોય એને પણ તકલીફ છે, એને પૂરા દૂધના ભાવ નથી મળતા. ખેડૂતની અંદર પ્રશ્ન લેખવા જાય તો કેટલા છે, કોઈ સીમા નથી. તો આની અંદર ખેડૂત મારાનું એ કહેવા માગું છું કે ખેડૂતો સમય અટાણે આવ્યો છે અને આ રીતે જો આજ એમનો વારો છે, કાલ આપણો વારો આવશે. તમે જો જાગ્યા નથી તો આવનારો સમય કોઈને માફ નહીં કરે. અને આવી રીતના જો આ તંત્ર જો આવી રીતના આપણા ઉપર જો દરગુજર કરવામાં હેરાન જો કરતા હોય તો આપણે જાગી જવો જોઈએ અને એનો વિશ્વાસ ન કરાય. અને હું તો એટલા લગન કહેવું છું કે આપણે જે ચૂંટાયેલા પ્રતિનિધિ જેટલા છે આ કચ્છની અંદર, એમને આપણે ઘરે આવવાનું થશે વોટ લેવા માટે, આપણે ક્યાંય જવાનું નથી. પણ ત્યારે એને થોડીક શ્રમ આવે એના કરતાં પહેલાં આ કામ કરી દે અને ખેડૂતોને હેરાન ન કરે. હું એટલી વિનંતી કરું છું બધાને કે જેટલા અહીંયા ચૂંટાયેલા છો, એક નહીં જેટલો તંત્ર ચૂંટાયેલો છે, કોંગ્રેસ ખાલી ફાંકા ફોજદારી કર્યા વગર એની અંદર કામ કરે, ભાજપ કામ કરે, આદમી આમદી પાન કરે, વોટ બધા ખેડૂતના ખપે છે અને રાજ બીજા કરવા છે, આ વસ્તુ નહીં હાલે. એના કરતાં બધા સમજી અને ખેડૂતોની ન્યાય અપાવે એવી હું મારી વિનંતી કરું છું બધાને, નહીંતર આવનારા સમયમાં ભોગવવા માટે બધી તૈયારી રાખે.
બાબા, તમારું નામ શું?
ગોકર રણછોડ.
હા, હવે બોલો તમે.
આજ 5 મહિનાથી હેરાન કરે છે ખેડૂતોને, ઢેહડે છે બાઈઓ, નથી કોઈ જવાબ દેતા નથી, સામે ઊભા રહીને કરતા કામ ઠીક લાગે એમ ઢહેડીને લઈ જાય છે પોલીસ, મરજી પડે એમ.
બાબા, તમારી ઉંમર કેટલી હશે આશરે?
82 વર્ષ મારા ઉંમર.
અને આજે તમારે લઈ આવ્યા?
આજે કેટલી વાર આવી ગયો છું.
પોલીસ સ્ટેશન? પહેલાં લઈ આવ્યા?
હવે.
હમ.
શું તમને કાંઈ આપ વાતચીત કરે છે કે
નથી, કોઈ બોલતા જ નથી, કઈ જવાબ જ નથી દેતા.
એમને ડાયરેક્ટ સીધા અંદર?
ડાયરેક્ટ સીધા લઈ જાય છે પોલીસ. પોલીસનું કાંઈ થોડુંક નથી દબાણ.
છેલ્લા 5 મહિનાથી ખેડૂતો અહીંયા હેરાન છે, ત્યારે જેમ દેવજીભાઈ આપને વિષય કીધો એ પ્રમાણે ખેડૂતોની એકમાત્ર માંગ છે કે પૂરતા વળતરની કંપની બાહેંધરી આપે, એ માટેની બેઠક કરે, બાહેંધરીની સમજૂતી કરી અને પછી જ કામ ચાલુ કરે. નકર માત્ર વાંઢિયા કે આ પંથકના નહીં પણ ઘણા વિસ્તારના આપ જોઈ શકો છો તે મુજબ ખેડૂતો આ બાબતે હેરાન છે. અને એકમાત્ર સરકારને સૂચન છે કે આ બાબતે સમજાવટ પતાવટથી વિષયને પતાવે. આવી રીતે પોલીસ લઈ આવીને બળજબરી કરવાથી વિષય ખોટો ડહોળાઈ જાય છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોને, કિસાન સંઘને, સરકારને સૌને સામસામે આવી અને ગયા વખતે જેમ રોડ ચકાજામ થયો એ વખતે આપણે બધા જોઈએ છીએ એમ કચ્છ આખાને હેરાન થવું પડ્યું.
હા કાનાભાઈ,
તો અમે હજી કહીએ છીએ કે ખેડૂતોની અને કંપનીની બેઠક કરાવે, એમને પૂરતા વળતરની બાહેધરી આપે અને પછી જ કામ ચાલુ થાય એવી સ્પષ્ટ માંગ કિસાન સંઘની છે.
બોલો તમારું.
મારું નામ છાંગા દેવાભાઈ, ભચાઉ તાલુકા ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખની જવાબદારી.
બોલો.
આજે અમે 12/12ના જે રસ્તો રામદેવપીર બાજુ રામદેવપીરની બાજુમાં રોક્યો હતો, તે વખતે કલેક્ટર અને એસપીએ અમને બાંયધરી આપી હતી કે હવે અમે સમજૂતી વગર આ લોકોને પ્રોટેક્શન નહીં આપીએ. છતાં આજે 16 તારીખના એ લોકોએ પ્રોટેક્શન આપી દીધું હોય અને અદાણી કંપનીએ કામ ચાલુ કર્યું હતું. અને અમે અહીંયાથી તાલુકા કિસાન સંઘની તાલુકાની ટીમ, આજુબાજુ વિસ્તારના ખેડૂતો ત્યાં ગયા હતા અને એ લોકો અમે કામ અટકાવવાનો પ્રયત્ન કર્યો તે અમને લોકોને લગભગ 10થી 12 જણાને ડિટેન કરી અને સામખિયાળી પોલીસ સ્ટેશન અત્યારે લઈ આવ્યા છે.
કાનજીભાઈ દેવડા, ગામ વાંઢિયા. અમે સખત આંદોલન આજે 6-7 મહિનાથી લડીએ છીએ કંપની સાથે ખેતરે. તો હજી કંપનીને એમ નથી સમજાતું કે હવે ખેડૂતને વળતર આપીએ, ન વાતા ઘાટા કાંઈ નહીં, પોલીસ પ્રોટેક્શન લઈ અને ખેતરમાં આવી જાય. આપણે ત્યાં જઈએ એટલે કહેશે કાં ઘરે જાઓ, નહીંતર ગાડીમાં બેસો. હવે અમે કહીએ કે નથી ઘરે જવું, નથી ગાડીમાં બેસવું, તો હવે 8-10 અમાને એકદમ ઢસડપટ્ટી કરીને ગાડીમાં જ નાખે છે ડાયરેક્ટ. ન કંપનીવાળા સાહેબ સાથે વાત કરવા દે અને પોલીસવાળા તેમ જ કહે કે બસ અમારે કાંઈ અમે બોલી જ ન શકીએ, અમારો અધિકાર નથી. તો શું એમનો અમને ઢસડવાનો અધિકાર છે? હવે આટલી દાદાગીરીને તાનાશાહી ક્યાં સુધી ખેડૂતોને સહન કરવાની?
પહેલાં તમારે
કે કોઈ ખેડૂતોનું કાંઈ સાંભળવું જ નહીં એને. જ્યારે અમે રોડ બંધ કર્યો ત્યારે એમને કીધું કે હવે ખેડૂતોને કંપની સાથે મિટિંગ કે બેઠક કે કાંઈ વાટાઘાટા નહીં થાય ત્યાં સુધી અમે પોલીસ પ્રોટેક્શન નહીં આપીએ. તો હજી એક મહિનો થયો ને પાછું પ્રોટેક્શન આપી દીધું. એટલે હવે અમારે માનવું કેનું? સરકારનું માનવું કે કોઈ કંપનીનું સાંભળવું કે હવે પોલીસનું સાંભળવું? હવે ખેડૂતોને જવું ક્યાં? કે રોડ ઉપર ઉતરવું પાછું અમારે? હવે આટલી બધી તાનાશાહી ખેડૂત કેટલી સહન કરશે? ક્યાં સુધી ખેડૂતો સહન કરશે આની તાનાશાહી?
કયા ગુનામાં લઈ જાવ મને કહો. હા કયો, હાલો બોલો પેલા, હાલો પેલા તમે ગુનો બોલો મારો.
શું સાહેબ તમે તો યાર
ખોટી દાદાગીરી કરો છો રે, હપ્તા દીધા છે આને, મર્યાદા રાખતા હતા ત્યાં સુધી સાહેબ તમે હાવ ખોટે ખોટી કરો છો.
એમને આજ એમ નહીં, મૂળ તો જાણા એમ નહીં, મૂળ તો જાણા જાણા સાહેબ ચાર કે ઘણા મૂળ જાણા ચાર છે ને, ઘણા કે પછી હો બહો જાણા નથી.
તેથી કેમ એમ નહીં સાહેબ, 150 માણસ હતા તેથી કેમ કોઈ રિટર્ન ન કર્યા?
આથી અહીંયા પૂરી મારી નાખો અમને.
કાંઈ નતા કર્યા.
હા તો મારી નાખો ને તમે તમારા રાજ કરો.
અને અત્યારે કેમ આ 1.5 મહિના પછી કામ કરવા આવ્યા હો? બાકી જ્યાં સુધી સાહેબ નિયમ અને
देते नहीं है खेडूतों ने, ऐसे ही काम करते हैं क्या? निकल बाहर, ए भैया बाहर निकल, ए उसको ऊपर से उतार ले।
હાલો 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 હાલો.
મજૂરોને કંપની વાળા આવે
मेरी बात सुन,
तो निकाल चल, बाहर निकाल दे,
बाहर निकलेगा, निकल बाहर निकल।
निकाल निकाल चल, रिवर के हाथ रख, चल निकाल, बाहर निकलो चलो।
ए भाई तू हाँ नीचे उतर के बाहर निकल जा, नहीं निकला, बाहर निकल जा, उतर तू उतर।
પણ નહીં ઉતરા ઠીક છે, નહીં તમારે કોનાથી વાત કરવી, નહીં તમારે કોને જીત કરવી, ડાયરેક્ટ આવી દાદાગીરી કેવી તમારે?
સાહેબ આવું થોડું ચાલતું હશે આ તાનાશાહી.
ऊपर से कोई नहीं उतरेगा, નહીં નહીં ઉતરેગા, ઠીક છે સાહેબ.
એ ક્यों नहीं उतर? ए ભાઈ તું બહાર નીકળ, ટ્રેક્ટર બહાર નીકળ.
આ એનું તમે શું કાર્યવાહી કરીને કેની મુલાકાત કરીને શું કામ કર્યું એ કયો તો જવાબ દો અમને.
ચલો એ જવાબ તો દે.
હાલો સાહેબ આવી જાઓ બાજુ બધા, જે હોય એની પાસે જવાબ હોય જવાબ આપો મને, બીજો કાંઈ નથી કરવાનું. તમે બધા આવી જાઓ. તમે આટલા દી આ બંધ રહ્યું કામ આપણું, તો એ કામની અંદર તમે શું શું આની અંદર ગતિવિધિ કરીને કેની મુલાકાત કરીને કેને આમાં તમને રજા આપી એમને કયો.
આની અંદર સાહેબ
જેને સમજે એક મિનિટ, એક મિનિટ, પેલા પ્રશ્ન એક તો પૂછવા દો, પછી બધા લારે આવી. એક પ્રશ્ન અમને કયો, આનું કારણ શું અમને કયો. આટલા દી તમે જો બંધ કર્યો તો બંધ કરવાનું કારણ શું? એક નંબર. બીજો નંબર એ કે આટલા ટાઈમ તમારે બંધ રહ્યો તો તમને કેને રજા આપી? એસપી રજા આપી, કલેક્ટરે આપી, કે તમારા સાહેબ હું કીધું કે અહીંયા ખેડૂતે રજા આપી? અમને કયો. બોલો, એક કયો.
हमारे मैनेजमेंट ने सरकार ने रजा दी है।
સરકાર રજા આપી,
तो अभी गवर्नमेंट का प्रोजेक्ट है, इसीलिए जो हम लोग कर रहे हैं।
બરાબર.
गवर्नमेंट का तो है नहीं,
આ ગવર્મેન્ટ का પ્રોજેક્ટ નહીં હે ને?
तो आपके बोलने से नहीं होगा ना।
તો
आपके बोलने से नहीं होगा।
पहले बंद क्यों किया था सर?
તમ બંધ કેમ કિયા થા?
नहीं नहीं,
એક મિનિટ, તો તમ બંધ કી કિયા થા? અટપડિયા લેકે ભાગી ગઈ ગયા થા? જો તુમેરા ગવર્મેન્ટ का था તો બંધ કી કિયા થા કામ? તો આ મહિનો કેમ નતા આયા આટલા દી?
એક મહિના બંધ ક્यों रखा काम?
હવે કેમ આયા તમે? ત્યારે અહીંયા બધા ટપડિયા ઉપાડી અને તમારા મજૂરોને બધા ભાગી ગયા, તો તમે આટલા દી બંધ કેમ કર્યો? ગવર્મેન્ટ નહોતો તો. અને હવે કેમ તમે અસ્તાના મહિને આયા? આનું કારણ શું મને કયો પેલા, આનો જવાબ હોવો જોઈએ અમારે. અને આયા તો ભલે આયા, કાંઈ વાંધો નહીં, તો ખેડૂતને પૂરી વળતર આપો. બે વસ્તુ તો નહીં હાલે ને એમ. આનો જવાબ અમને જોઈએ. બોલો, તમને એસપી કીધો, સરકારે કીધો, જેને કીધું હોય એને કોકે તમને કીધો તો હશે ને એમ. તમારી પાસે જવાબ હોય આપો, બીજી વાત નહીં અમારે. આ જાગીર છે એ કોઈની નથી, ખેડૂતના બાપની જાગીર છે આ, સમજી લેજો. તમારો આ લાઈન છે એ તમારા શેઠના જાગીરની વાત છે, પણ આમાં વસ્તુ જે ક્યાં આવે છે કે જ્યાં વળતર નથી ત્યાં. તો આ વળતરનો જવાબ તમારે મારે જોઈએ. પહેલી વાત આ રહી. ભાગીને ક્યાં જાશો સાહેબ? આ તો જવાબ તો આપો, જવાબ તો આપો. ના ના,
ए आदमी सब ए बाहर निकलो। कुछ देते नहीं है खेडूतों ने, ऐसे ही काम करते हैं क्या?
निकल बाहर है भैया, बाहर निकल। उसको ऊपर से उतार ले।
હાલો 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 હાલો.
જો મજૂરોને કંપની વાળા આવે ઓય તો નિકાલ ચલ, બહાર નિકાલ દે,
मेरी बात सुन, जा, नहीं तो बाहर निकल बैठ जा। बाहर निकलेगा, तू नहीं निकलेगा।
નિકાલ નિકાલ ચલ, રિવર કે આશ્રમ ચલ, ચલ નિકાલ, બહાર નીકળો ચલો.
निकल बाहर निकल। भाई तू हाँ नीचे उतर के बाहर निकल जा। नहीं निकला, बाहर निकल जा।
પણ નહીં ઉતરા ઠીક છે, નહીં તમારે કોઈને વાત કરવી, નહીં તમારે કોઈને કરવી, ડાયરેક્ટ આવી દાદાગીરી કેવી તમારે?
उतर तू उतर। સાહેબ આવું થોડું ચાલતું હશે આ. ऊपर से कोई नहीं उतरेगा। ए, क्यों नहीं उतरे भाई?
નહીં નહીં ઉતરેગા, ઠીક છે સાહેબ.
तू बाहर निकल, ट्रैक्टर नहीं बाहर निकल।
આ એમ લેવા હમણાં તમને કહી દે.
મારું પાકીટ પેલા પડી ગયું છે ને આજે પડી ગયું છે ગઢવી સાહેબ, આ ખોટું થાય.
અરે કાં કાં સાહેબ આવી રીતે ના કરો, બંદૂકો લઈને મારી નાખો મને.
હાલો તમે બાકી
એ કાંક ને અન્યાય ના કરો સાહેબ, એ કાંઈ ભેગું નહીં હાલે, અદબાર વગર કરો તમે.
આઈ રહ્યું, આઈ રહ્યો, નાખી દે અંદર.
આટલા તો આતંકવાદીઓને નથી પકડી શકતા તમે, ખેડૂતોને મારવા બેઠા તમે.
ક્યાં સાહેબ કયો પેલા કોને નથી કીધું? એ તો તમે રોજ કયો છો. હાલો પોલીસ સ્ટેશન.
હાલો હાલો.
અરે સાહેબ કાંક હદ રાખો.
તમને ગુનો કયો, હું બેહી જઈશ પેલા, હું નથી બેહવાનો. પણ પેલા ગુનો કયો મારો? પણ શું કયા ગુનામાં ડિટેન કરો? પણ કયા ગુનામાં? ઈ ક્યાં લેખી દીધું સાહેબ? અરે માંગ્યું એને મહિના ઉપર થઈ ગયું સાહેબ. એ વસ્તુ નહીં બને સાહેબ.
એ બેન મારી નાખો સાહેબ, એને મારી નાખો, જંગ છૂટે તમારું પેટ ભરાતું હોય તો.
તમે સમજો છો સાહેબ?
એ પણ શું સાહેબ કરો તમે, તો ધ્યાન રાખો, કોકને ધ્યાન રાખો, આથી મારી નાખો આવી રીતે.
તો આવું હોય સાહેબ પણ તમે કા કાનૂનમાં હાલો ને સાહેબ, તો શું કાનૂનમાં છો મને કયો, મને બતાવો શું લેખિત દીધું અત્યાર સુધી? જો લેખિત દો મને. શું યાર તમે પણ શું કામ હાલો? જો લેખિત દો, જો લેખિતમાં એવા નિયમને કાનૂન શીખાડો છો.
અરે સાહેબ આટલો અન્યાય ના કરો સાહેબ, કોઈ વસ્તુ નથી, ખાલી અમને.